નિકુંજ સાવલિયા, આમ આદમી પાર્ટી અમરેલી જિલ્લા પ્રમુખ. આજે આમ આદમી પાર્ટી વતી અમરેલી જિલ્લાના પનોતા પુત્ર એવા ડૉક્ટર જીવરાજ મહેતા, કે જેમણે જિલ્લાનો દરજ્જો આપ્યો અમરેલી જિલ્લાને. અમરેલી શહેર તાલુકાને લાયક નહોતું, પણ એને જિલ્લાનું મુખ્ય સ્થળ અને જિલ્લાનું પદવી આપી એણે. એવા માનનીય અને કહેવાય ને હર હંમેશા માટે અમર એવા ડૉક્ટર જીવરાજ મહેતાની આ જન્મજયંતિ નિમિત્તે એની પ્રતિમાને ફુલહાર કર્યા. સાથે સાથે વર્ષોથી ભાજપ અને કોંગ્રેસની સરકારમાં ડૉક્ટર જીવરાજ મહેતાનું જે સપનું હતું અમરેલી જિલ્લાનું કે વિકાસલક્ષી અને દુનિયામાં નામ કરે એવી એણે વિચારધારા સાથે અમરેલીને જિલ્લાનું પદવી આપી હતી. પણ આજે આ બંને પાર્ટી દ્વારા કઈ જગ્યાએ અમરેલી જિલ્લો પહોંચ્યો છે, એના માટે અમે આજે ડૉક્ટર જીવરાજ મહેતાનું સપનું રોળવાનું કામ થઈ રહ્યું છે, એમના શુદ્ધિકરણ માટે એમની પ્રતિમાને સ્નાન કરાવી, મંત્રોથી ઉચ્ચારણ કરીને અમરેલી જિલ્લાને જે નજર લાગી છે આ રાજકીય અને તાનાશાહી સરકારની, એ દૂર થાય અને ભવિષ્યમાં આ જિલ્લો પ્રગતિ કરે અને દુનિયામાં નામ કરે અને અહીંની જનતાને સુખાકારી મળે અને સાથે સાથે જિલ્લામાં જે બેન દીકરીઓના માતા ઉપર અત્યાચાર થઈ રહ્યો છે એ નિવારાય, એ પ્રત્યે અમે સૂત્રોચ્ચાર કરી અને મંત્રોથી, વૈદિક મંત્રોથી વિધિ કરીને કાર્યક્રમ કરેલો છે શ્રદ્ધાંજલિ અને એની જન્મજયંતિ નિમિત્તે એના ચરણોમાં વંદન.